નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર.
સરગમ મ્યુઝિક એકેડેમીમાં એન ઇવનિંગ વિથ અસ્પી સિપોઈ ગીત સંગીત કાર્યક્રમ યોજાયો. ત્યારે નવસારીમાં સરગમ મ્યુઝિક એકેડેમી ચલાવતા અહેમદ શેખના સ્ટુડિયો પર નવસારીના ગાયક કલાકાર અસ્પી સિપોઈના કંઠે જૂના યાદગાર ફિલ્મી ગીતોનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં સ્થાનિક કલાકારો દર્શના મહેતા, વર્ષા ભારજા, નયના સોલંકી, સિમરન ભાટિયા, ડૉક્ટર કાજલ મઢીકર, હિરલ પટેલ જેવા ગાયકોએ ભાગ લીધો હતો. દિલીપ શાહ, તરુણ પટેલ, ગિરીશ રાઠોડ, દીપક ગાંધી, મુકેશ પટેલ, પ્રતિક ભટ્ટ, જસમત બારજા જેવા કલાકારોએ કિશોર કુમાર, રફીજી, મુકેશજી, લતાજી, આશાજી, ગીતા દત્ત, અલકા યાજ્ઞિક, યશુદાસ મન્નાડેના કંઠે ગવાયેલા ગીતોની રજૂઆત કરી હતી. કાર્યક્રમમાં 25 જેટલા ગીતો રજૂ કરવામાં આવ્યા હતા. આજના કાર્યક્રમમાં તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના કલાકાર નવસારીના શાહરૂખ સદરી જેઓ ટીવી કલાકાર છે, એમને વિશેષ ઉપસ્થિતિ રહી હતી. અહેમદ શેખના હસ્તે એમનું સન્માન કરવામાં આવ્યું હતું. શ્રોતાઓએ કાર્યક્રમને મન ભરીને મોહ્યો હતો. બિલીમોરા અમલસાડ એપીએમસીમાં ફરીથી ગોવિંદભાઈ પટેલ પ્રમુખ બન્યા. ત્યારે શાકભાજીનો મોટાભાગે વેપાર કરતી બિલીમોરા એપીએમસી અને ચીકુ કેરીનો વેપાર કરતી અમલસાડ એપીએમસીમાં 2.5 વર્ષ માટે ફરીથી ગોવિંદભાઈ ટી પટેલ પ્રમુખ બનતા મોટાભાગના વેપારીઓ અને પ્રમુખ ઉપપ્રમુખ બનેલા બંને સહકારી આગેવાનોને આવકાર્યા હતા. ત્યારે બિલીમોરા એપીએમસી અને પેટા વિભાગ અમલસાડ ચીકુ યાર્ડ માટે પ્રથમ 2.5 વર્ષ માટે ગોવિંદભાઈ પટેલ પ્રમુખ તરીકે રહ્યા હતા. 2.5 વર્ષની મુદત પૂરી થતાં બાકીના 2.5 વર્ષ માટે પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણી પ્રક્રિયા બુધવારે બપોરે સુરત જિલ્લા રજિસ્ટ્રાર ભાવિન પટેલ અને નવસારી જિલ્લા રજિસ્ટ્રાર હરેશ કાછડની ઉપસ્થિતિમાં હાથ ધરાઈ હતી. ચૂંટણી પ્રક્રિયા દરમિયાન પ્રમુખ માટે ગોવિંદભાઈ ઠાકોરજી પટેલની દરખાસ્ત નરેન્દ્ર નાયક, ઉમેશ નાયક અને કિશોર પટેલે કરી હતી. નવસારીના સર જેજે પ્રાથમિક શાળામાં મને ગમતું પુસ્તક કાર્યક્રમ યોજાયો. ત્યારે નવસારીની સર જેજે પ્રાથમિક શાળામાં મને ગમતું પુસ્તક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધામાં ધોરણ 5ના વિદ્યાર્થીઓએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો, જેમાં 12 જેટલા બાળકોએ સ્પર્ધામાં ભાગ લઈ પોતાની પ્રતિભા દર્શાવી હતી. ખૂબ જ જ્ઞાનવર્ધક વિષયોની પસંદગી કરી પૂરેપૂરા આત્મવિશ્વાસ સાથે છટાદાર વક્તવ્યની રજૂઆત કરી દરેકને મંત્રમુગ્ધ કરી દીધા હતા.
આ સ્પર્ધામાં નિર્ણાયક તરીકે દીક્ષિતાબેન ઢીમ્મરે બાળકોની છટા, આત્મવિશ્વાસ, વક્તવ્યના વિષયો વગેરેને ધ્યાનમાં લઈ યોગ્ય નિર્ણય આપી પ્રથમ, દ્વિતીય, તૃતીય તેમજ આશ્વાસન નંબર આપી સન્માનિત કર્યા હતા. જેમાં પ્રથમ નંબર પર શેરસિયા પરી, દ્વિતીય ટંડેલ વાણી, ઝાલરિયા જીયા, તૃતીય નંબર પટેલ કથન તેમજ આશ્વાસન નંબર સોલંકી નિધિ પ્રાપ્ત થયો હતો. વિજેતા વિદ્યાર્થીઓને સર્ટિફિકેટ તેમજ નિર્ણાયક તરફથી ભેટ પણ આપવામાં આવી હતી. 181 મહિલા હેલ્પલાઇન નવસારીની ટીમે અસ્થિર મગજની વૃદ્ધાને પરિવાર સાથે મિલન કરાવ્યું. ત્યારે નવસારીના એક ગામમાં વૃદ્ધા 2 દિવસથી ભૂલા પડી ગયા હતા અને તેઓને પોતાના ઘરનું સરનામું યાદ નહીં રહેતા ગામના એક જાગૃત નાગરિકે 181 મહિલા હેલ્પલાઇનને કોલ કરી મદદ માંગી હતી. સરપંચે જણાવેલ કે આ માજી અમારા ગામના જ છે અને અસ્થિર મગજના હોવાથી વારે ઘડીએ ઘરેથી બહાર નીકળી જાય છે અને તેમનો દીકરો ઘરે જ છે તેમ જણાવ્યું હતું. જેથી 181 હેલ્પલાઇન ટીમે વૃદ્ધાને સમજાવેલ કે તમને સમયસર જમવાનું આપશે, હાલ અમે તમને ઘરે સુરક્ષિત મૂકી આવીશું અને આમ ઘરમાંથી એકલા નીકળી જવું નહીં તેમ સમજાવી ગામના સરપંચ સાથે કોન્ટેક કરી વૃદ્ધાની તેમના દીકરાને સોંપણી કરવામાં આવી હતી. આમ વૃદ્ધાનું પરિવાર સાથે મિલન કરાવતા ગામના સરપંચ અને દીકરાએ 181 ટીમનો આભાર વ્યક્ત કર્યો હતો. શેઠ એચસી પારેખ નવસારી હાઈસ્કૂલની સિદ્ધિ. ત્યારે આર્ય સંસ્કારધામ સ્વર્ગસ્થ રંભાબેન પોપટલાલ શાહ પરિવાર પ્રેરિત Shilpaben Charitable Trust, Tanmay Charitable Trust, Vile Parle Mumbai, Rotary Club Valsad દ્વારા મોતીવાડા ઉદવાડા ઈસ્ટ ગુજરાત તરફથી સ્વામી વિવેકાનંદ જન્મ જયંતિ પ્રસંગે માઇન્ડ મેરેથોન ક્વિઝનું આયોજન થયું હતું, જેમાં શાળા કક્ષાએ 94 વિદ્યાર્થીઓમાંથી બે ટીમ કુલ 6 વિદ્યાર્થીઓ પસંદગી પામ્યા. જેમાં ટીમ એમાં પટેલ સમર્થ દીપક કુમાર, પટેલ માહી આનંદકુમાર, હળપતિ પ્રિયાંશી સતીશભાઈ, ટીમ બીમાં ચૌહાણ નિધિ ચેતનભાઈ, મહેનુર મોહમ્મદ રફીક, તળાવિયા પ્રિન્સ પ્રકાશભાઈ. આ બંને ટીમ તારીખ 24 જાન્યુઆરી 2024ના રોજ મોરારજી દેસાઈ ઓડિટોરિયમ, એસટી ડેપો સામે, વલસાડ મુકામે યોજાયેલ ફાઇનલ કોન્ટેસ્ટમાં ભાગ લઈ વિવિધ શાળાઓમાંથી 47 ટીમ્સના વિદ્યાર્થીઓમાંથી આપણી શાળાની ટીમે ફાઇનલમાં પસંદગી પામી ફાઇનલ રાઉન્ડમાં ચોથો ક્રમ પ્રાપ્ત કર્યો છે. આ વિદ્યાર્થીઓને સર્ટિફિકેટ્સ, ટ્રોફીઝ અને સ્કોલરશીપ વાઉચર્સ આપી સન્માનિત કર્યા હતા. નવસારી ખાતે રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી કરવામાં આવી. ચૂંટણીલક્ષી શ્રેષ્ઠ કામગીરી કરનાર નવસારી જિલ્લાના અધિકારી કર્મચારીઓનું સન્માન કરાયું. ત્યારે 25મી જાન્યુઆરીના રોજ રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી કરવામાં આવે છે, જે અન્વયે 14મો રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી કાર્યક્રમ એસબી ગાર્ડા કોલેજ નવસારી ખાતે જિલ્લા કલેક્ટર અમિત પ્રકાશ યાદવની ઉપસ્થિતિમાં યોજાયો હતો.
ત્યારે રાષ્ટ્રીય મતદાતા દિવસની જિલ્લા કક્ષાની ઉજવણી પ્રસંગે જિલ્લા કલેક્ટર અમિત પ્રકાશ યાદવે જણાવ્યું હતું કે મતદાન આપણી પવિત્ર ફરજ છે. મતદાન થકી આપણી લોકશાહી મજબૂત બને તે માટે લોકો દ્વારા, લોકો માટે અને લોકો થકી ચાલતી આ લોકશાહી પ્રણાલીમાં પ્રત્યેક મતદારે જ્ઞાતિ જાતિના ભેદભાવથી પર રહીને રાજ્ય રાષ્ટ્રના વિકાસ માટે મતદાન કરી લોકશાહીને વધુ મજબૂત બનાવવી પડશે. કલેક્ટરે આપણો દેશ આઝાદ થયો ત્યારથી તમામ નાગરિકોને મતદાનનો સમાન અધિકાર છે તેમ જણાવી લોકશાહી વિશે સચોટ માર્ગદર્શન યુવા મતદારોને પૂરું પાડ્યું હતું.
પ્રિય ગ્રાહક મિત્રો, શું તમે એસકે કન્સલ્ટન્સી દ્વારા એમના ગ્રાહકોને અપાતા સંપૂર્ણ સુરક્ષાના કોન્સેપ્ટ વિશે જાણો છો? નહીં? તો આવો જાણીએ. સંપૂર્ણ સુરક્ષાનું સર્વપ્રથમ પાસું છે ટર્મ પ્લાન. ટર્મ પ્લાન તમારા જીવન મૂલ્યને જોખમ સામે વીમાના રૂપમાં રક્ષણ આપતું એક માધ્યમ છે, જે તમને તમારી આજને માનસિક શાંતિ અને આવનારી કાલને તમારી ગેરહાજરીમાં પરિવારને આર્થિક મદદરૂપ થનારું સાધન છે. બીજું પાસું છે મેડિક્લેમ. ઓચિંતી માંદગી ક્યારેય બતાવીને નથી આવતી, પણ જ્યારે પણ આવે છે ત્યારે આર્થિકપણે ખૂબ જ દુઃખદ હોય છે, જો આપણે પૂરતો સ્વાસ્થ્ય વીમો લીધો ના હોય તો. અને ત્રીજા પાસાની વાત કરીએ તો ત્રીજું પાસું છે અકસ્માત વીમો. અકસ્માત હંમેશા અચાનક જ થાય છે અને જો એના લીધે કોઈ આજીવન અપંગતાનો સામનો કરવો પડે ત્યારે પૂરતો અકસ્માત વીમો આવનારા જીવનને આર્થિકપણે ખૂબ જ સરળ બનાવી દે છે. આ સિવાય તમે ક્રિટિકલ ઇલનેસ અને હોમ ઇન્સ્યોરન્સ પણ સમજી અને લઈ શકો છો એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન હેઠળ અને આ જોખમો સામે રક્ષણ પ્રાપ્ત કરી શકો છો. હવે રોકાણની વાત કરીએ તો મોંઘવારી કરતાં વધુ વળતર મેળવવા અને ખૂબ જ ઓછા રિસ્ક સાથે મહત્તમ રિટર્ન્સ મેળવવા માટે એસઆઈપી થકી મ્યુચ્યુઅલ ફંડ્સમાં રોકાણ કરી શકાય છે. 10,000 રૂપિયાની દર મહિને એસઆઈપી કરી 13% અપેક્ષિત વળતર તમને મળે. 5 વર્ષે 10 લાખ, 10 વર્ષે 25 લાખ, 15 વર્ષે 50 લાખ અને 20 વર્ષે 1 કરોડ જેટલા રૂપિયા તમે ભેગા કરી શકો છો. અને આ બધું જ થઈ શકે છે ઘર બેઠા એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન સાથે. તો આજે જ એસકે કન્સલ્ટન્સીના સોના પરમાર અને કમલેશ પરમારનો સંપર્ક કરો અને આ બધા જ પાસાઓ વિશે જાણો, સમજો અને ઉચિત નિર્ણય લઈને તમારા નાણાકીય જીવનને સંપૂર્ણપણે સુરક્ષિત કરો. તો સરનામું નોંધી લો: એસકે કન્સલ્ટન્સી, ચીમનાબાઈ ચોક, જૂનો વાંદરી મહોલ્લો, શક્તિ ફાફડાવાળાની લાઇનમાં, મહિલા પ્લાસ્ટિકની સામેની ગલીમાં, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
ચીખલી કોલેજ પાસે બિલીમોરાથી આહવા જઈ રહેલ એસટી બસ નંબર GJ 18 Z 6209 ખોટકાતા વિદ્યાર્થીઓ સહિતના મુસાફરો રઝળી પડ્યા હતા. એસટી અમારી અને સલામત સવારીમાં યાંત્રિક ખામી સર્જાતા મુસાફરોએ મુશ્કેલી વેઠવાની નોબત આવી હતી. જોકે થોડા સમય બાદ બીજી બસો આવતા મુસાફરો તેમાં રવાના થયા હતા.
ચીખલીના સોલધરામાં રસ્તો ખોદી અવરોધ ઊભો કરનાર સામે કાર્યવાહીની માંગ ફરાઈ. ત્યારે ચીખલી તાલુકાના સોલધરામાં સરકારી રસ્તો ખોદી કાઢી અવરોધ ઊભો કરી ધમકી આપતા સ્થાનિકો દ્વારા મામલતદારને રજૂઆત કરી 5 જેટલા સામે કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે. ત્યારે ચીખલી તાલુકાના સોલધરા ગામના પેલાડ ફળિયાના સુધાબેન સહિતનાઓએ મામલતદારને કરેલ લેખિત રજૂઆતમાં જણાવ્યું છે કે પેલાડ ફળિયાના ઘર તથા મહોલ્લામાં અવરજવરને લગતા જાહેર માર્ગમાં સોલધરા નાયકીવાડના અમરતભાઈ મગનભાઈ પટેલ, દીપક મગનભાઈ પટેલ, શારદાબેન દીપકભાઈ પટેલ, વિક્રમ દીપકભાઈ પટેલ, સવિતાબેન અમરતભાઈ પટેલ વગેરે દ્વારા આવવા જવાના જાહેર સરકારી માર્ગમાં અવરોધ ઊભો કરી ગામનો સરકારી રસ્તો ખોદી કાઢી અવરજવરમાં કાંટા કચરા ફેંકી અડચણ ઊભા કરતા આવે છે તથા અહીંયાથી અવરજવર કરશો તો માર મારવાની અને હાથ પગ તોડી નાખવાની ધમકી આપી તેમજ અવરજવર પણ કરવા દેતા નથી. લગ્નની લાલચ આપી સગીરાને ભગાડી જનાર યુવક સામે પોલીસ ફરિયાદ નોંધાઈ. ત્યારે પોલીસ મથકેથી પ્રાપ્ત વિગત મુજબ ચીખલી તાલુકાના એક ગામની 16 વર્ષીય સગીરાને 24 જાન્યુઆરીના રોજ સવારના સમયે ઘરે નજરે ન પડતા પરિવારજનોએ શોધખોળ શરૂ કરી હતી. આ દરમિયાન સગીરાને પરિવારજનોને કુકેરી માધા તળાવ રહેતો મિત દીપકભાઈ પટેલ સાથે મોટરસાયકલ પર બેસીને જતી હોવાનું જાણવા મળતા તેના ઘરે તપાસ કરતા તે ઘરે હાજર ન હતો. સગીર વયની હોવાનું જાણવા છતાં બદઇરાદાથી લલચાવી ફોસલાવી લગ્નની લાલચ આપી ભગાડી ગયો હોવાની સગીરાના પિતાની ફરિયાદમાં પોલીસે મિત દીપકભાઈ પટેલ સામે અપહરણનો ગુનો નોંધી વધુ તપાસ પીએસઆઈ જેબી યાદવ હાથ ધરી હતી. નવસારીમાં 1.25 કરોડની રોકડ સાથેના પાકીટની ચીલ ઝડપ કરી મોપેડ પર ભાગેલ બે ઝડપાયા. ત્યારે નવસારીના જૂના થાણા વિસ્તારમાં આવેલ એક બેકરીમાં મોપેડ પર બેસીને આવેલ બે તસ્કરો બેકરીના કાઉન્ટર પર મૂકેલ રૂપિયા 1.25 લાખની રોકડ સહિતનું પર્સ તફડાવીને ભાગી છૂટ્યા હતા. જોકે નવસારી એલસીબીએ સીસીટીવી કેમેરાના ફૂટેજને આધારે 1.25 લાખ ભરેલ પર્સની ચીલ ઝડપ કરી મોપેડ પર ભાગેલા બંને ઈસમોને ગણતરીના કલાકોમાં નેશનલ હાઈવે 48 પર ખડસુપા ખાતેથી ઝડપી લીધા હતા. આ ચીલ ઝડપ અંગે જાણ થતાં નવસારી પોલીસે નેત્રમ પ્રોજેક્ટ હેઠળ શહેરમાં લગાવાયેલ સીસીટીવી કેમેરાઓના ફૂટેજ ચકાસી બંને આરોપીઓના વર્ણનને આધારે આરોપીઓની ઓળખ કરી. બીજી તરફ નવસારી એલસીબીની ટીમે પણ આરોપીઓને ઝડપી લેવાની તજવીજ હાથ ધરવા સાથે નેશનલ હાઈવે 48 પર ખડસુપા બોર્ડિંગ ખાતેથી બંને આરોપી પિતા પુત્રને રોકડા 1.25 લાખ રૂપિયા 50,000ની બાઇક તથા બે મોબાઈલ સહિત કુલ રૂપિયા 1.76 લાખનો મુદ્દામાલ કબજે લઈ બંને આરોપીઓને વધુ તપાસ માટે નવસારી શહેર પોલીસને સોંપ્યા હતા.
તમારા કોઈ પણ પ્રસંગનું લાઈવ પ્રસારણ કરવા, વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી માટે સંપર્ક કરો Sai group media house, 9824357557.